ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. તો હાલો, આજે આપણે જવાનું છે સિદસર અને જામજોધપુર મેળામાં. હા, તો હાલો, હાય તમને મોજ કરી લઈ ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે ઉપડી ગયા હી ક્યાં? ખડબા. હા, તો હાલો ખડબા નીકળીએ. હા, મહેશભાઈ ને બધા આવે છે પાછળ તની. હા, જો તો હાલો આપણે નીકળીએ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા હુરાપુરા બાપા. હા, જુઓ દર્શન કરવા બધાય. હા, જો છોકરીઓ બધી આવી ગયું છે. મહેશભાઈ નારિયેળ ફોલે છે. હા, અને હુરાપુરા બાપા.
જય એમ કયો.
આમ જોવો જઈ તને.
પપ્પા સામું જોઈને બોલો, પૂરા પૂરા બાપાની જય.
હા. હા, તો જો છોકરા બધા અગરબત્તી કરે છે, છોકરીઓ આસ્તા ને આમ જતો કેમ આસ્તા કરાય? જય જય બાપા ક્યાં?
પૈકી લાગો.
હા, તો હાલો મહેશભાઈ જો તૈયાર થઈ ગયા, નારિયેળ સોટલા ઉતારીને. તો હાલો શ્રીફળ વધારી અને જઈ પછી આપણે અત્યારમાં છે ન્યા. હા.
આ તો માં લઈ જાઓ.
ના, એ બીજા છે તમારે એક.
હા, તો ઓલરેડી ગેસ આપણે આવી ગયા હતા હત્યામાં. જો હા, તો પૂરા પૂરા એથી આપણે ખોલો. જો આસ્તા મંદિર ખોલે છે, પછી હાલો આપણે દર્શન કરી લઈએ. અંદર નથી, બાયણેથી જ છે આસ્તા.
હા, અંદર.
હમ.
નીરજ, હાલો સડો.
હા.
આસ્તા.
ખોલ આસ્તા, ખોલ હાલ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા જામજોધપુર. જો હા, હા, તને જો બધા ઊભી ગયા આપણે. હા, મોજા. જો જો તની ઊભી હે હો. હા, જો આ બાજુ નથી, આ બાજુ જો. આપણે પૂગી ગયા હતા જામજોધપુરના. જો ગાડીનું ટાયર બદલાવીએ, મહેશભાઈ બેસી ગયા કે ગાડીનું ટાયર ભાઈ હવે હાલે એમ નથી. જુઓ, આ નવું ટાયર પડે છે ભાઈ, ટીવીએસનું ટાયર નવું ફિટિંગ કરાવી નાખીએ. હા, મોજા. જુઓ, આ જૂનુંના ચીથરા કાઢી નાખ્યા. જુઓ જી, ક્યાં મહેશભાઈ ગોખો કરી નાખ્યો. હા, હાલે એમ હતું નહીં ભાઈ, કટોકટીમાં પુગાડી દીધું એ તો.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા અહીં સિદસર. જુઓ, આ ઉમિયા માતાજીના મંદિરે. હા, તો જો આ બાજુનો ગેટ છે, અહીંથી ગેટથી એન્ટ્રી થયા ભેગો અપાય ગોટ જોરદાર છે અપાય. આ મજા જોઈ લ્યો, કેમ છે ગેટનો સીન, એમાં કઈ ઘટે એમ જ નથી. હા. હા, તો જો જો હાય. હા, તો ક્યાં મહેશભાઈ ને બધે આવે છે જો વાહે.
ભલા ભલા કરો, ટાટા કરો.
જો તને એમ ક્યાં.
જો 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 જો, આમ જો.
હા.
જય જય ભગવાન આવ્યા.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા છે મંદિરે. આ મંદિરનો નજારો એમ છે હો ભાઈ, જોવો યા જેવો. જો જો કેમ છે મંદિર. હા.
છોકરા છે. જો ફુવા.
આ છોકરા જોજે.
મોટા મોટા.
આ મજા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા ઉમા રેસ્ટોરન્ટમાં. હા, જો લિસ્ટ જોવે છે હું ખાવું એ. હા, આસ્તા હું ખાવું? હા, તો ઓલરેડી ગાઈસ નીતિના હાથમાં લિસ્ટ આવી ગયું છે, જુઓ. હા, હું હું ખાવું જોઈ લ્યો. હા, નીતિ, શું ખાવાનું છે? શું ખાવું? હા, જો નિધિના હાથમાં લિસ્ટ આવે એટલે પૂરું હો ભાઈ. હા, મોજા તની. હા, તો ઓલરેડી કઈ જો ભેળ આવી ગઈ. આ છોકરા મીંડા દાબવા આમ જોતો નીતિ. હા, ભેળ પણ તીખી બહુ હે ભાઈ. હા, અને હજી પાઉંભાજી આવે હે. હા, તો ઓલરેડી કઈ દાબેલી પણ આવી ગઈ છે. નીતિને જો ખાવાની છે. હા, એને જો આને સુરમું કરીને ખાવું નીતિ. હા, શું કરવું?
બોલી બોલીને ખાવું.
આ બાજુ તને ભેળ ખાય છે. હા, તો ઓલરેડી ગઈ હવે પાઉંભાજી પણ આવી ગઈ છે. જુઓ, તને મીંડા દાબવા પાઉંભાજી. હા.
ડુંગળી બહુ ખાય.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા ખાઈ પી અને માતાજીના દર્શન કરવા. જો, હા, તો મેન ગેટ છે, ત્યાં જઈએ આપણે. જો, આસ્થા, તની, નીતિન બધાય. હો ઓરું જોવો. હા, તો હાલો અંદર આપણે દર્શન કરતા આવીએ. હા, તો ઓલરેડી ગાઈસ જો આસ્થા અમે આવ્યા છીએ નદી, માછલાને જો નાખે છે બિસ્કિટ ને મમરા ને. જો આ ખાય છે જો મછલા. ક્યાં ક્યાં માછલા? અરિયા. તો જો, હા, સુંદર નજારો હે. આસ્થા હરખી રહેજે હો. જો આ બધાય ફરવા આવ્યા હે. હા, અને આપણે જોઈ હા માછલા ને આવે છે, મોટા મોટા આવી ગયા ભાઈ માછલા. જો જો. હા, તો ઓલરેડી ગાઈસ જો બધા આવી ગયા છોકરા. હા, આસ્થાન જો, નીતિ અને તની તો આમ રખડે છે એની રીતિ. હા, અને મંદિર ઓલરેડી પૂગી ગયા આપણે. હા, અંદર ગ્રાઉન્ડમાં બહુ મસ્ત છે, જો જોરદાર સીન બધું, બહુ હાઈ ક્લાસ. હા, જોરદાર. જો હા, છોકરીઓને જો મોજ આવી ગઈ બેયને, આસ્થાને નીતિને. હા, તો હાલો આપણે રખડીએ. હા, મંદિરના દર્શન કરી લઈએ. હા, તો ઓલરેડી કઈ જો ત્રણેય છોકરીઓ હિસકે હે. આસ્થા તો પડી એક. આ મોજ પડી ગઈ છે. આસ્થા પડી જાય, આસ્થા નિધિ પડી ગયા. હાલો હાલો. આ જો છોકરાઓને બચ્ચા પાલટીને જો મોજ પડી ગઈ આ રીતે. હા, એ પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ. એ બધી એક તની એક જ રહ્યો. હાલો, તની એ પડી ગઈ. હા. હા, તો ઓલરેડી ગઈ આપણે ઉમિયા માતાજીના મંદિરે એ જોવો દર્શન કરીને ફરતી બાજુનો નજારો. હા, જોઈ લ્યો, એકદમ ચોખ્ખો અને સ્વચ્છ ચોખ્ખો અને જાળી પણ એમ છે, જોરદાર મજા આવે એવું. હા, જોઈ લ્યો.
જય માતાજી.
હા, તો ઓલરેડી કહે છે આપણે સિદ્ધસરથી આવી ગયા હતા ને બિપિનભાઈ ને એ હતા મેળામાં જામજોધપુર રોપાય. તો હાલો રસ્તામાં લીંબુ સોડા ને પી. હા,
હજી એક ભરવું જોઈએ ને તારે.
ફોર વ્હીલ લઈને આ બધો દાયરો આવી ગયો હે. હા, એ પીલું ક્યાં?
જો છોકરી પીએ હે ક્યાં? હાલો, તો તને જો ફોર વ્હીલમાં બેઠી છે. હા, તાતા. તની ને ફોર વ્હીલમાં બેહવું જોઈ લે. પંચુ તાતા. હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા જામજોધપુર મેળામાં. જો આ મોજ, આ જો મેળાની મોજ બધી. હા, પબ્લિક પણ એમ છે હો ભાઈ મેળામાં જો. તો હાલો આપણે મેળામાં રખડીએ ને બધું જોઈ લઈ જુઓ. હા, નીતિને ચંપલ લેવા હે કા? નીતિ, ચંપલ લેવા ને? ક્યાં લેવા? હા, તો ઓલરેડી કઈ છે આપણે આવી ગયા હતા મેળામાં અટાણે. જો અંદર વચ્ચે હોય. હા, જો નીતિને બધું જોવાની મજા આવી ગઈ કા નીતિ? હા, કેમ છે? હા, તો હાલો આપણે મેળામાં કરી લીધું મોજ ને હવે નીકળીએ ઘરે પાછા. હા, તો ઓલરેડી કઈ છે આપણે જો ખેતરમાં આવ્યા હતા ઘુમરો મારવા છોકરા ને બધે. હાલો ટીંગ્યા ટોરી. તો હાલો માંડવો જોઈને બધા જાય ઘેરે પાછા. હા, ક્યાં છોકરા જોવો જી લાઈન થઈ ગઈ ક્યાં? આયો.